નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદે શશીકાંત પી રાઠવાની વરણી કરાઈ. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પદે શશીકાંત પી રાઠવાની વરણી કરવામાં આવી, જેને લઈને Bodeli એપીએમસી ખાતે તેમના સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તા અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. શશીકાંત પી રાઠવાની છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદે વરણી થવાથી કાર્યકર્તા અને હોદ્દેદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો, જેને લઈને અલીપુરા ચોકડી પાસે કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા ઢોલ નગારા વગાડી અને ફટાકડા ફોડી ઉજવણી કરી ખુશી વ્યક્ત કરવામાં આવી. ત્યારબાદ અલીપુરા સ્થિત ભગવાન શ્રી બિરસા મુંડાની અને ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાને નવનિયુક્ત પ્રમુખ શશીકાંત પી રાઠવા અને અન્ય કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા ફૂલહાર ચડાવી આશીર્વાદ લઈ ખુશીની ઉજવણી કરવામાં આવી. ધન્યવાદ.
સમિતિ દ્વારા અલીપુરા ચોકડી પાસે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ શ્રી શશીભાઈ રાઠવાની આગેવાનીમાં એક Bodeli એપીએમસી ખાતે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ અત્યારે અલીપુરા ચોકડી પાસે શશીભાઈના જે પ્રમુખ બનવાથી જે છોટાઉદેપુર જિલ્લાની અંદર યુવાનો, મહિલાઓ, વડીલો, મિત્રો, સૌ હોદ્દેદારોની અંદર ખુશી માટે આજે અમે ખુશી નિમિત્તે Bodeli અલીપુરા ચોકડી પાસે અમે ફટાકડા ફોડી અને છોટાઉદેપુર જિલ્લાને મજબૂત બનાવવા માટે ફટાકડા ફોડી અને અમે ઉજવણી કરી અને સૌ અમે સાથે મળી કોંગ્રેસ પાર્ટીને છોટાઉદેપુર જિલ્લાની અંદર મજબૂત બનાવશો એ સંકલ્પ સાથે અમે આજરોજ ઉજવણી કરી.
આવતી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસ પાર્ટીનું શું રોલ હશે, શું પગલાં લેશે?
આવતી જે 5-6 મહિનાની અંદર જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવે છે એ અંદર આપણે સૌ જોઈ શકો છો એમ ભાજપનો ભ્રષ્ટાચાર, ભાજપની નીતિ, ભાજપનો જે ભ્રષ્ટાચાર, આ રોડ, રસ્તા, પુલ, શિક્ષણ, આરોગ્ય તમામ સેવાઓ એમની નબળી થઈ જશે. રસ્તાઓ ખાડા ખાડા દેખાય છે, રોડ દેખાતા નથી એવી હાલત થઈ છે. અને જે અહીંના જે સ્થાનિક પ્રશ્નો સાથે લઈ અને અમે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોને મજબૂતાઈથી ઉતારી અને જંગી બહુમતીથી જીતાડીશું.